ભગવાન કી જય. એ 5-25 ના ઝઘડામાં મારું હીરો ખોવાણો કચરામાં, મારો હીરો ખોવાણો કચરામાં. એ 5-25 ના ઝઘડામાં મારું હીરો ખોવાણો કચરામાં. કચરા મારે ઓલા ઝઘડામાં. એ પૂર્વમાં ગોતું રે પશ્ચિમમાં ગોતું, પૂર્વમાં ગોતું રે પશ્ચિમમાં ગોતું. એ મેં ગોતું રે માળા મણકામાં, મારો હીરો ખોવાણો કચરામાં, મારો હીરો ખોવાણો કચરામાં. એ 5-25 ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરા, કચરા મારે ઓલા ઝઘડામાં. ગંગામાં ગોતું રે જમનામાં ગોતું, ગંગામાં ગોતું જમનામાં ગોતું. એ મેં ગોતું રે પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં, કચરા મારો ઓલા ઝઘડામાં. એ 5-25 ના ઝઘડામાં મારું હીરો ખોવાણો છે કચરામાં. ગંગામાં ગોતું રે જમનામાં ગોતું, ગંગામાં ગોતું રે જમનામાં ગોતું. એ મેં ગોતું રે પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં, મારો હીરો ખોવાણો કચરામાં.
એ 5-25 ના ઝઘડામાં, એ 5-25 ના ઝઘડામાં મારો હીરો ખોવાણો છે કચરામાં. સાધુ રે ગોતે, સંતો ગોતે, સાધુ રે ગોતે, સંતો રે ગોતે, સાધુ રે ગોતે, ઓલા સંસારી ગોતે. એ હીરો ખોવાણો તારા નખરામાં, મારો હીરો ખોવાણો કચરામાં. એ હીરો ખોવાણો એના નખરામાં. એ 5-25 ના ઝઘડામાં મારો હીરો ખોવાણો છે કચરામાં. કહત કબીરા સુનો મેરા સાધુ, કહત કબીરા સુનો મેરે સાધુ, એ હીરો છે તારા રુદિયામાં, મારો હીરો ખોવાણો કચરામાં. એ 5 25 ના ઝઘડામાં મારો હીરો ખોવાણો કચરામાં. કચરા મારે ઓલા ઝઘડામાં. કહત કબીરા, એ હીરો છે તારા રુદિયામાં, મારો હીરો ખોવાણો કચરામાં, મારો હીરો ખોવાણો કચરામાં. સદગુરુ ભગવાન કી જય.
હવે પાંચ પછીના ઝઘડામાં જો પાંચ પછી એટલે પાંચ તત્વ છે, એના પાંચ પાંચ પ્રકૃતિ છે.
અરે અરે.
એટલે આ પાંચ પછીના ઝઘડામાં એમ કે આપણે આ હીરાને ખોઈ નાખવી છે. એટલે કબીર સાહેબની વાણી છે કે પાંચ પછીના ઝઘડામાં આટલા પાંચ તત્વ આપણામાં જ છે અને એની પાંચ પાંચ પ્રકૃતિ છે ને, એ પ્રકૃતિ વહેતી જ રાખે, આડું નવળું કરવાનું એવું બધું. એટલે એમાં હીરો કે ખોવાઈ નહીં જાય એનું ધ્યાન રાખવાનું. પછી કે ખોવાઈ ગયો પછી ક્યાં ગોત્યો? કે મેં મંદિરમાં જોયું અને મૂર્તિમાં જોયું. મંદિર કે મૂર્તિમાં એ હીરો દેખાણો નહીં. તો અત્યારે માણસો અહીંયા વળી ગયા મંદિરના મૂર્તિમાં ગોતે હીરો. પણ કબીર સાહેબ કે અહીંયા કે હીરો મને મળ્યો નહીં. પછી એથી આગળ આવ્યા કે પછી ક્યાં જોયું? કે નદીઓના નાળામાં જોયું. તો કે નદીઓ નાળામાં ક્યાંય હીરો મળ્યો નહીં. પછી એથી આગળ કે હીરો કેમ ખોવાણો? કે આ નખરામાં ખોવાઈ ગયો બધો હીરો.
અરે અરે અરે
આ મારા નખરા કરવા મેં ખોયો અને મને તો અત્યારે પસ્તાવો થાય કે જો આટલો ટાઈમ વિયો ગયો ને આપણે જે ભગવાનને ઓળખ્યા ન હોય, અરે ભગવાનને ક્યાં ઓળખવાની, આપણને આપણી જ ઓળખાણ ન થઈ હોય પછી ભગવાનની વાત તો પડી જ જાય કે હજી આપણે આપણને નથી ઓળખ્યા.
અરે અરે ભગવાન.
આપણે કોઈક પૂછાતા નામ બતાવી દેવી કે હું પોસો છું. એટલે ભાઈ નામનું નથી કહેતો, તું કોણ છો એની વાત કરવી.
અરે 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 વાહ ભગવાન વાહ.
આ નામ તો તારે જલમ કેડે લાગ્યું છે નામ, કે આને આ કીજો, આ ઘાટ આવ્યો કેડે ઘાટના નામ વળગ્યું છે, એનું હું નથી કહેતો, તો હકીકત કોણ છો તો અહીંયા ખબર નથી.
હા હા.
તો કે આ હીરો તો ક્યાં જડે? કે હીરો છે તારા રુદિયામાં. જ્યાં બોલી રહ્યો છે ને એ બીજો નથી. ભીમો કે ભગવાન ચાર આંગળના છેટે આ આંખ ભાળે નહીં કાન, આપણે આંખ આપણો કાન નહીં ભાળતી, આપણે હાથે જ છે કાન, દેખાય છે?
અરે અરે ન દેખાય.
ન દેખાય. તો કે સદગુરુ રૂપી હરીસો આમાં રાખજો, તરત દેખાઈ જાય.
હા હા, તો દેખાય.
એટલે સંતોએ એમાં પોકારી પોકારીને કીધું છે કે ભાઈ હીરો તો તારી પાસે જ છે, તું બહાર ગોતી છે ને મળશે ને. એટલે જ કીધું છે ને કે શિકાર કરો તો કાયા વાડીમાં કરજો, છૂટો ફરે શિકારો, બહાર જશો તો બુડે મરશો, નથી ઉગરવાનો હારો. બહાર ક્યાંય ગોતવાનો નથી, નદીઓ નાળા કે મંદિર મૂર્તિમાં નથી ગોતવાનો. આ હીરો તારા તારા રુદિયામાં જ છે, એટલે ગોતી લે ને કે.
આપણા સવા ભગતે કીધું છે, સુતા સુગર સમેટે એના ઘટમાં સાહેબ ભેટે, આજમ તો અંતરમાં રહેસ ભજન કરો તો ભેટે. હજી તો આપણે એ અંતર ભાંગ્યું જ નથી, એમાં ભેટે ક્યાંથી? હજી ગુરુ શિષ્યનું અંતર નથી ભાંગ્યું, હજી તો એ ગુરુ હું શિષ્ય ને આ અંતર આપણેથી ભાંગ્યું નથી. હજી તો આપણને ગુરુ શિષ્ય બે દેખાણા, નકર આપણને આ જ્ઞાન સમજાયું તો કીધું કે લે આ જોઈ લે, આ તારી સિવાય બીજો કોઈ છે જ નહીં.
હા, શું
તો પછી બીજો નથી કોની પૂજા કરવી ને કોને દક્ષિણા દેવી. હવે આવા અદ્વૈત જ્ઞાનમાં આવી આવી વાણીઓ આપણે આગળ સંતોએ મૂકી, છતાં આપણને સમજાય નહીં. તો એ વાંક કોનો? આપણો જ નથી, વાંક આપણો જ છે.
આપણો જ તે ને.
અને આવું જ્ઞાન લઈ લીધા પછી તો આ લફરા છૂટવા જોવે. આમાં તો કંઈક લફરા આગળ ઉપર કાંઈ કચરામાં હું લ્યો ખોયો છે કે આગળ ઉપરથી આપણે નકરો કચરો જ ભેગો કર્યો, એટલે હીરો એમાં ખોવાનો છે.
હા.
તો કે આજ દી સુધી આપણને કઈ ખબર જ નહીં કે આ જ્ઞાન શું છે, એ નથી ખબર. સંતોને વાણી સાંભળતા કોકનો હારો હાથ હોય એટલે ભલે ભલે કરતા, પણ આ આપણને ભજન નતું સમજાતું. તો કે આ અનુભવ આપણી પાસે હતો ને. હવે આવું ભજન આપણને મળી જાય સંતોના, પછી તો આપણે ક્યાં ગોતવાનો હોય? આપણી પાસે હોય. મારો વાલો નથી જરા વેગળો, ફળે જુઓ તો કે ખબર્યો થાય, ખોળવું નથી, ગોતવું નથી. અને આ બસ આ ભાટકો હરિદ્વાર જાવો. પણ અત્યારે તો હવે જ્યાં કે હું ગોતીને બેઠો હાલ તને ઉપદેશ દઉં, ઈવડે એ હરિદ્વાર ઉપાડી જાય. એટલે હવે આમાં કોનું આપણે વાંક કાઢ્યું? એ લોકો હરિદ્વાર લઈ જાય. આ હરિદ્વાર તમને આપ્યું છે, આ ગુરુ મુખ આપ્યું એ શું છે? હરેકને આ દ્વાર આપ્યું છે. દસમો દ્વાર બધાય પાસે છે, કોઈ પાસે નથી એવું જ માનશો જ નહીં. બધા પાસે દસમો દ્વાર છે, પણ ખોલે તો ખબર થાય ને, ખોલવો જ નથી. ખોલે તો પછી આ બધું મૂકી દે, પૂજા દક્ષિણા બંધ થઈ જાય. એટલે દસમા દ્વાર સામું ચિંતવાતું જ નહીં. ગુરુ સામું ધ્યાન કરાવે ને એ ઘાટ ગુરુ જો સદગુરુને જણાવી દે ને તોય એના બિચારાના આટા મટી જાય. હવે આપણે જેટલા ભૂલા પડ્યા છીએ, આ વિચારવાનું આપણે છે, આ છૂટવાનું આપણે છે. સદગુરુ મહારાજ.